હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં જ છું ને તમારું બધાયનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે સવારમાં ઉઠી ગયા સવી અને આપણે જવાનું હતું પાર્લરે, તો ત્યાંથી આજે ફોન આવ્યો છે કે આ જે રજા છે, તો આજે આપણે ઘેરે સવી. તો આપણે ઘરે સવી તો ઘરનો દિવસ આખો કેવો જાય છે તો તમને કહીશ. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. અને કપડાં બદલાવી લીધા હતા, કપડાં ચેન્જ પાછા કરી લીધા. જવા માટે આપણે નવા કપડાં પહેર્યા હતા તો એ કાઢી નાખ્યા ને પાછા આપણે આપણા જૂના કપડામાં આવી ગયા છે બી પાછા. તો હાલો હવે આપણે ઘરનું બધું પહેલાં કામ કરી નાખીએ, બધું એમને એમ પડ્યું છે તો પહેલાં એ કામ કરી નાખીને. ગાઈઝ, અહીંયા અત્યારે છે ને તડકો છે ને તો બહુ ઠંડી લાગે છે, તો તડકો છે તો અહીંયા બેઠા છે બી, માથું વિખાઈ ગયું જો. તો જો અહીંયા બેઠી છું તડકે, અત્યારે તડકો ખાઈ સવાર સવારમાં. સામે જો ગીત વાગે છે, તીરિયો દેખાય છે ને એ અંબલીમાં ત્યાં ગીત વાગે છે. જો રાધિકાનું ગરબો હાલે છે, અમારા સમીરભાઈ આવ્યા છે તે વગાડે છે. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે થોડીક વાર ગીત સાંભળી લઈએ અને અહીંયા તડકે બેઠા છે, તડકો થોડોક ખાઈ લઈએ. સોળી સોળી છે ને તુવેરનું શાક અત્યારે બનાવવાનું છે આપણે. અને બધું કામ આપણું ઘરનું થઈ ગયું, વાસણ વાસણ બધું, લસણથી વઘારવાનું છે શાક. તો જો અહીંયા મૂકી દઈએ, હમણાં શાક બનાવવાની તૈયારી કરશું. અહીંયા ફોલી લીધું છે શાક અને ભાગ પડ્યું છે, જો ખાધું એ ખાધું ને બાકી પડ્યું છે એમના. અને આપણે જો ખરીદી કરીએ અત્યારે જો અહીંયા વેસાવા આવ્યું હતું ને, વેસાવા આવ્યું હતું ને તો જો આપણે મોજા લીધા છે, મોજાની ખરીદી કરી છે આપણે. જો મોજા અને સુંદડી લીધી છે મસ્ત સ્ટારવાળી. તો જો આપણે આ સુંદડી લઈ લીધી છે, અત્યારે ખરીદી કરી છે એમાં આપણે અત્યારે હમણાં વેચવા આવ્યા છે ને તો મોજા અને ચૂંદડી આપણે લીધા બે. અને હવે બપોરનો સમય થઈ ગયો છે તો મારી મમ્મી જો શાક બકાલા તૈયારી કરવા માંડે છે, ટમેટાને એવું બધું સુધારે છે. તો હાલો ગાઈઝ, કન્ટિન્યુ બન્યા રહેજો. રસોઈ પાણી હવે આપણે બનાવવા ઘેરે સમીને તો પ્રેક્ટિસમાં આપણે હેરસ્ટાઈલ કરી છે. જો અત્યારે ઘેરે ઘેરે આપણે ડમી છે ને તો એમાં હેરસ્ટાઈલ કરી છે, જો જોઈ લ્યો. અને હવે છે ને બપોર થઈ ગયા છે, જમવાનો સમય થઈ ગયો છે. તો સોળીનું શાક, સોળીની તુવેર, તુવેર ને સોળીનું શાક જો પીરહાઈ ગયું છે અને રોટલી છે. તો હાલો તમારે જમવું હોય તો આવી જાઓ ને હું જમી લઉં. હાલો બપોર થઈ ગયા છે, એટલી હેરસ્ટાઈલ બનાવી ને
બારે ખાવું કાંઈ.
એક હેરસ્ટાઈલ બનાવીને તા બપોર થઈ ગયું, બધું કામ કરી લે ને એવું કર્યું. તો જો બનાવી હેરસ્ટાઈલ બનાવી છે, જમવાનો સમય થઈ ગયો. તો હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો. કામ બામ થઈ ગયું છે ને આજે આપણે ઘેરે સવી. તો ગાઈસ, સોળીનું ને તુવેરનું શાક છે, તો આપણે જમી લઈ. રોટલી તમે જોઈ લીધું. તો હાલો કન્ટિન્યુ. તો ગાઈસ, જમી લીધું છે અત્યારે બપોરે, હવે જમી લીધું છે, વાસણ બાકી છે તો વાસણ આપણે થોડીક વાર પછી કરશું. તો હવે છે ને થોડીક વાર આપણે આરામ કરી લઈએ, પછી 4 વાગશે એટલે 4 વાગે ઉઠશું. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. જમી લીધું છે અને કામકાજ ને એવું બધું પછી હવે થશે 4 વાગે. તો અત્યારે આપણે ઘેરે આપણે ચા પાણી પી લીધા છે ને ઉઠી ગયા છે વી. અને અત્યારે હજી કામ પડ્યું છે, તો હજી કામ કરવાનું બાકી છે ઘરનું, વાસણ ને એવું પડ્યું છે, વાસણને ફળિયું વાળવાનું બાકી છે. તો હાલો આપણે એ કામ કરી નાખીએ. ને અહીંયા જો બકાલું લીધું છે, તમને બતાવ. ડોડા લઈ લીધા છે, સવાણું કરીશું અત્યારે, તમને બતાવીશ. અને વાલ ને બટેટા ને એવું બધું લઈ લીધું છે બકાલામાં. વાસણ હજી પડ્યા છે મારે અને ફળિયું વાળવાનું બાકી છે. ડમીથી બી તો ગાઈસ, આ ડમી છે ને બધા બીક બહુ લાગે છે, આનું શું કરવું? આ ડમીથી બધા બી બી બહુ જાય, એમ લાગે કે ભૂત છે કે હું, એવું બધું લાગે છે. તો જો ગાઈસ, ડમીમાં હેરસ્ટાઈલ બનાવી છે, તો આ ડમી છે ને મારે અંદર મૂકી દેવી છે, કારણ કે બધાને બીક લાગે છે. ખોટા બિચારા કોઈક બી જાય એના કરતાં અંદર મૂકી દેવી સારી. અને હાલો ગાઈસ, પેલા કામ. ગાઈસ, સાંજ પડી ગઈ છે, રસોઈ પાણી બનાવવાનો સમય થઈ ગયો છે. આપણે છે ને ડોડા લીધા તો તમને બતાવ્યા હતા, ખબર છે? ડોડા આપણે ફોલી નાખ્યા છે ને હવે સવાણું બનાવી છે. જો મારી મમ્મી બનાવે સવાણું, હાલો તમને બતાવું. તો જો ગાઈસ, સવાણું બનાવે છે મારા મમ્મી, ડોડાનું સવાણું છે, જો બનાવે છે. સાંજ પડી ગઈ છે, રસોઈ પાણીમાં અત્યારે તો સવાણું બનાવીએ છીએ. મજા આવે અત્યારે શિયાળામાં ખાવાની, લીંબુ નાખી ખાવી તો બહુ મજા. તો જો સવાણું બને છે, બની જાય એટલે તમને બતાવીશ. અને સાંજ પડી ગઈ છે, જો અંધારું થવા માંડ્યું છે. અને હાલો બહુ ઝાઝા દિવસ થઈ ગયા છે. બહારનું લોકેશન બતાવું. અંધારું જો થોડું થોડું અંધારું ઝાલર ને એવું બધું થવા માંડ્યું છે. અને જો આવું અંધારું થઈ ગયું છે. અને ઓલો વેકરો નાખ્યો છે ને તો જોઈ માથા ઉલાળે જો, એને રમત થતી હોય દેખાય છે ને. જો કેવું કરે છે આમ જો, બહાર નીકળે એટલે આવું કંઈક જોવા જ મળે. આમ જો વેકરો વેકરો છે તે એમાં માથા ઓલા કરે છે, વેકરો વિખ્યાત. જો પાછા આપણે ઘેરે વૈયા જાવી. અંદર અંધારું છે, ઓસરી માથે ગ્લોબ કરી ચાલુ. સાંજ પડી ગઈ, સવાણું બનાવે છે અને હજી શાક રોટલી બાકી છે બનાવવાની. તો ગ્લોબ કરીએ આપણે. કરી દીધું ગ્લોબ, થઈ ગયું અંજવાળું અંજવાળું. હમણાં એમ્પલી વગાડવું છે. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો ગાઈસ, તમારે સવાણું ખાવું હોય તો હાલો. આપણે જો સવાણું લઈને બેસી ગયા છે. એવી આમ તો સાંજ પડી ગઈ છે, તો આપણે તો જો ગાઈસ સવાણું લઈ લીધું છે ને આમાં સરસ મજાનું આપણે લીંબુ નીસવી નાખ્યું છે ને આ ડોડાનું સવાણું છે. એ આજે આપણે ડોડા લીધા હતા, વેસાવા આવ્યા હતા ને તો લઈ અને એને ફોલીને આવી રીતના એનું ઓલું કરી દાણા બધા કાઢી અને આપણે સવાણું બનાવી નાખ્યું છે. તો જો અત્યારે આ સવાણું ખાવશું ને તમારે ખાવું હોય તો હાલો. અને હજી મારી મમ્મી રોટલી ને એવું બધું બનાવે છે, પણ આપણે એ કંઈ ખાવું નથી. આ આવી ગયું એટલે બસ પૂરું આપણે તો. તો હાલો ગાઈઝ, અત્યારે જમવામાં જો આપણે અત્યારે હું તો આ જમું છું. તો આજે બનાવ્યું છે ને સવાણું, તો મજા આવશે શિયાળામાં ખાવાની. તો હાલો, તમારે ખાવું હોય તો હાલો. હાલો તો ગાઈઝ, આપણે સવાણું ખાઈ લઈએ અને કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. થોડીક વાર પછી મળીએ. ફાઇનલી તો આપણે જમી લીધું છે ને હવે વાસણ કરવા જવાનું છે. તો હાલો આપણે વાસણ કરી ચોપડી વાસણ કરી. વાસણ કરવા જવાનું મને નથી થતું, કારણ કે ઠંડુ પાણી હોય એટલે ઠંડી લાગે એટલા માટે. પણ કાંઈ નહીં, હાલો, અગાઉથી ઠંડી લાગવા માંડી પણ તોય જાય. હાલો ફાઇનલી તો ગાઈઝ વાસણ ધોઈ નાખ્યા છે. વાસણ ધોઈ નાખ્યા ને જો હાથ થબડાઈ પણ ગયા છે હાથ, કાંઈ વાંધો નહીં, શિયાળો છે એટલે એવું તો હાલે. વાસણ ધોઈ નાખ્યા, જમી લીધું છે અને હવે છે ને ગાઈઝ સમય થઈ ગયો છે, તો ગાઈઝ અહીંયા બ્લોગને એન્ડ કરીશ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને ફૂલ સપોર્ટ કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, જય મા મોંગલ, જય દ્વારકાધીશ ને બધાને ગુડ નાઇટ.